આજે ગુજરાત સહિત દેશભરમાં ગણેશ ચતુર્થીના પાવન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ઘરોથી લઈને મોટા મોટા પંડાલોમાં ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી મહાઆરતી, પૂજા અર્ચના અને પ્રસાદ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ ગણેશજીના મંદિરો પણ ભક્તોના પ્રવાહથી ઉભરાઈ ગયા છે. ત્યારે લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી ગૌતમભાઈ બી ત્રિવેદી તરફથી આજે ગણેશ ચતુર્થીના પાવન પર્વની સર્વે દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી છે. સેવન્થ ડે સ્કૂલમાં એક અઠવાડિયા બાદ સોમવારથી શિક્ષણ કાર્ય ઓનલાઈન શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે વિદ્યાર્થીની હત્યા બાદ મોટી સંખ્યામાં વાલીઓએ સેવન્થ ડે સ્કૂલમાંથી પોતાના બાળકોનો પ્રવેશ રદ કરાવવા પૂછપરછ કરી હતી. ડીઈઓ કચેરીના ચાર અધિકારીઓને આ સ્કૂલમાં ડેપ્યુટ કરવામાં આવ્યા છે, જેઓ સ્કૂલ બદલવા માગતા વિદ્યાર્થીઓને પ્રવેશ રદ કરીને અન્ય સ્કૂલમાં પ્રવેશ મેળવવા માટે મદદ કરશે. ત્યારે મંગળવારે પ્રથમ દિવસે ડીઈઓની ટીમને સિત્તેરથી પણ વધુ વાલીઓએ પ્રવેશ રદ કરાવીને અન્ય સ્કૂલમાં ટ્રાન્સફર કરવા રજૂઆત કરી હતી. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત એસટી નિગમના કર્મચારીઓને ચૂકવાતા મોંઘવારી ભથ્થામાં બે ટકાના વધારા સાથે હવેથી પંચાવન ટકા મુજબ ભથ્થું ચૂકવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય થકી એસટી નિગમના કર્મચારીઓને રૂપિયા ત્રીસ કરોડથી વધુનો લાભ મળશે, જેથી ગુજરાત એસટીમાં ફરજ બજાવતા ચાલીસ હજાર કરતાં પણ વધુ કર્મચારીઓને ડીએનો વધારાનો લાભ મળશે. ઉલ્લેખનીય છે કે આ પહેલાં અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એસટીના કર્મચારીઓને મળતા મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.